નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પીએમ મોદીએ આજે તેમના જન્મદિવસે મહિલાઓને ભેટ આપી છે, જે અંતર્ગત મહિલાના ખાતામાં મહિને દસ હજાર રૂપિયા જમા થશે. મહિલાઓને સશક્ત બનાવવા સરકાર પ્રયત્નશીલ છે. વિવિધ યોજનાઓ થકી મહિલાઓને પગભર અને સ્વાવલંબી બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે પીએમ મોદી આજે તેમના જન્મદિવસે મહિલાઓને ભેટ આપી છે, જે અંતર્ગત મહિલાના ખાતામાં મહિને દસ હજાર રૂપિયા જમા થશે. તો આવો જાણીએ કેવી રીતે મહિલાઓ માટે સુભદ્રા યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં બે હપ્તામાં મહિલાઓના બેંક ખાતામાં દસ હજાર જમા કરાશે. એકવીસ વર્ષથી લઈને સાઠ વર્ષની મહિલા આ યોજના માટે એપ્લાય કરી શકે છે. આ યોજના પાંચ વર્ષથી શરૂ કરવામાં આવી છે. આ માટે રાજ્ય સરકારે રૂપિયા પંચાવન હજાર આઠસો પચીસ કરોડનું બજેટ ફાળવ્યું છે. સુભદ્રા યોજના એ મહિલાઓમાં આર્થિક અને સામાજિક સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે ઓડિશા સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી કલ્યાણ યોજના છે. તેના દ્વારા મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરીને આત્મનિર્ભર બની શકે છે. ઓફલાઈન અરજી કરવા માટે તમે કોઈ પણ આંગણવાડી કેન્દ્ર, મો સેવા કેન્દ્ર, block office, urban local body office, common service સેન્ટરની મુલાકાત લઈને ફોર્મ એકત્રિત કરી શકો છો. એ પછી ફોર્મમાં તમામ માહિતી ભર્યા પછી તમે બ્લોક ઓફિસ, શહેરી સ્થાનિક સંસ્થા કાર્યાલય, કોમન સર્વિસ સેન્ટર ઉપર જઈને ફોર્મ સબમિટ કરી શકો છો. આ યોજના સંબંધિત કોઈ પણ માહિતી માટે તમે સવારે છ થી રાત્રે દસ વાગ્યા સુધી toll free number one four six seven eight ઉપર કોલ કરી શકો છો. ફરીથી નંબર નોંધી લેશો, ટોલ ફ્રી નંબર ચૌદ સડસઠ આઠ ઉપર કોલ કરી શકો છો.
ଓଡ଼ିଶାର ପ୍ରିୟ ଭାଇ ଆଉ ଭଉଣୀ ମାନଙ୍କୁ ମୋର ଅଗ୍ରିମ शारदीय शुभेच्छा। भगवान जगन्नाथ की कृपा से आज एक बार फिर मुझे ओडिशा की पावन धरती पर आने का सौभाग्य मिला है। जब भगवान जगन्नाथ की कृपा होती है, जब भगवान जगन्नाथ जी का आशीर्वाद बरसता है, तब भगवान जगन्नाथ की सेवा के साथ ही जनता जनार्दन की सेवा का भी भरपूर अवसर मिलता है।